આસ્થુ વાટ જોઈને બેઠી રિક્ષાની. જવાનું હે સ્કૂલે ને આજ તમારે જયભાઈ ગયો.
જયભાઈ ગા આંગણવાડી.
પહેલી વાર પેલો દી હોય એકલો બેહગો.
ગુરુ પૂર્ણિમા દી જ ગો.
હા, ઈ છે હો, ગુરુ પૂર્ણિમા નથી ગો. હું હે ને આસ્થાને મૂકવા ગઈ ને ટ્યુશનમાં, તો રૂનો ઈ મારે સ્કૂલે જવું ઈ કે મારે સ્કૂલે જવું. મેં કીધું હાલ આ હું કા હે ને મોટામની હોય સ્કૂલ, તું તારે ઝીણકામની સ્કૂલે મૂકે છે. ઘેર આવે નહીં રૂનો, મારે સ્કૂલે જવું, સ્કૂલે જવું. પછી એની ઝટ ઝટ બેગ તૈયાર કર્યું કે નોટબુક ડાલ દો, પેન્સિલ ડાલ દો, નાસ્તા ડાલ દો, પાણી કી બોટલ ડાલ દો, ઈ કે બધું લે. એક ઝીણકી નોટ મગવી ને બધું લે ને ગો મૂકી આવી. ત્યાં જઈને બેહે ગયો તો પછી જઈને તરત જ વેફર તોડે ને ખાવા માંડ્યો. તો કે ઓલા બીજા છોકરા હું એને કે મેરે બેગ કો મત છૂના, ये मेरा बैग है, मेरा बैग है ઈ કે.
ને ઓલા જી આંગણવાડીના મેડમ હે પેલા મણી મણી.
પેલા આસ્થાની ટ્યુશનમાં જતી એ ઓળખીતા બેન નીકળ્યા હતી. મેં કીધું ધ્યાન રાખજો, આસ્થાન ભાઈ હે કે હા હા, વાંધો નહીં, વાંધો નહીં. પેલા આસ્થા એના પાસે ટ્યુશનમાં જતી.
જાતી.
ઝીણકી હું તે દો એવડી જઈથી મોટી હું.
જયથી હું લગભગ હે પેલા બીજામાં.
હા, પણ જાતી ત્યાં 12:30 વાગે મેં કીધું નો રીએ ને તો ફોન કરજો ને જો રીએ તો કેટલા વાગે તેડવા આવવાના? કે 12:30 વાગે. 12:30 વાગે હમણાં તેડે જ આવે.
જયભાઈ જાહે કાયમ.
હા, એવી મજા આવી છે તો ઈ વેલો ઉઠે જાય ને ભાઈ વેલો કી છે.
Good morning.
आप सुबह सुबह उठ के कहाँ जा रहे हो?
स्कूल.
मेरा बेटू स्कूल जा रहा है. यस, કાલે ગો તો કઈ કાલે ગો તો ને મારો દીકરો?
हाँ.
બસ મજા આવી હતી ને મારા કાનૂની?
बैग में
देखो जयू के बैग में नाश्ता भी है.
और चॉकलेट भी है.
चॉकलेट भी है.
और मैं बहुत ही खा जाऊंगा.
बहुत सारी चॉकलेट खा जाएगा जयू. अच्छा चलो, अभी चलते हैं, चलो चल कानू.
आज मैं जो चल रहा हूँ ना.
हाँ, धीरे धीरे क्यों चल रहा है? जल्दी जल्दी चल. જો મીન જયું ફર્યું ધોવે નાખ્યું. કઈ જયું? अभी जयू जाएगा स्कूल सुबह सुबह उठ के.
ये पे.
हाँ, ये नहीं, वो वाला, वो वाला, वो उस पे में, हाँ.
ये वाला?
हाँ, ये वाला. જો કાલે ગુરુ પૂર્ણિમા હતી ને ગુરુ પૂર્ણિમાના પહેલે દિવસે જયું સ્કૂલે ગયો તો.
जाना है स्कूल.
हाँ, સ્કૂલ જાના હે, હા.
नाटा पर नहीं नाटा, मैं बैग में नाटा है.
क्या नाश्ता लिया भैया?
नहीं, कुरकुरे और किटकेट भी.
કિટકેટ.
किटकेट भी.
હા.
आपको आता है स्कूल में?
હા, એની ટીચર હે ન્યા. કઈ જયું?
હાય astha.
હાય.
કામ કરો?
હું મારું એનસીસી નું ફોર્મ ભરા.
જા, અમારી astha NCC માં રહી ને
સિલેક્ટ થઈ ગઈ, ઈ બહુ સારી વાત કહેવાય.
બહુ ભેજા મારી છે એનસીસી માં.
એટલી કઈ ભેજા મારીને તું ફોટો દેખાડા.
વહેલા જાઓ, ઓલું કરો, ફલાણું કરો, ઢીકણું કરો.
હું મારો એનસીસી નો ફોટો દેખાડા જે અમે યુનિફોર્મમાં પાડેલ છે. અહીં કઈ યુનિફોર્મ બહુ નથી દેખાતો. આમાં મારી મમ્મીનું નામ લખી નાખ્યું, આ સાથે.
અહીંનો રાખ.
ઓકે.
સરસ.
અમારી વર્દીમાં હે. આ વર્દી હવે અમારે હિવરાવા દેવાની હે એનસીસી ની, તો એવી હિવરાવા દેવાની હે.
ને હમણાં વિડીયામાં ખબર નહીં કામ થઈ ગયું ને તો અપલોડ જ નહોતો થતો.
નેત મુકાતા.
મુકાતો જ નથી, મુકાતો જ નથી, ખબર નહીં. પછી હું કંટાળે ગઈ ને તો મેં મૂકવાનો થોડાક દી બંધ કરી દીધો.
અને મૂકવાનો બંધ કરી દીધો.
આપો કેટલી ફેરે કેટલી ફેરે મૂકીએ ને તોય મુકાતો જ નહોતો, મુકાતો જ નહોતો. પછી
જો વિડીયા મૂકવાના બંધ કર્યા ને તમે તોય અમારા સબસ્ક્રાઈબર વધાર્યા, ઈ બદલ thank you.
જો એવું હે ને મુકા હે ને આજ વિડીયો તો તાર રેગ્યુલર આવી છે.
હા.
તો ખબર નહીં કામ વાંધો હોય યુટ્યુબની.
નથી મુકાતો.
મુકાતો નહોતો. આજ તો લગભગ મુકાઈ જાહે, પણ ખબર નહીં એવું કામ થાય. અને astha ફોર્મ ભરે એનસીસીનું.
લાંબુ ને લાંબુ હે.
અને એવું બધું હાલે, નિહાર હાલે.
જો આ કવડું લાંબુ હે, આખું વાસે વાસે ને ભરવું પડે.
હા, જયુ હમણાં પાછો વરે જાતો ને તો બે દી ગો તો શરદી થઈ ગઈ. તો કાલે તો હું દવાખાને લઈ ગઈ હતી એને.
શરદી થઈ ગઈ.
શેઠ 12:30 વાગ્યાના દવાખાને ગયા હતા ને 3 વાગે વારો આવ્યો દવાખાને. એટલા માણસ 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 ને વારા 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 બહુ જ.
હમણાં માણસ માંદા બહુ થાય.
ઉધરસ ને શરદી ને થઈ ગઈ જઈની તે એવું તો ઠીક છે, દવા ચાલુ છે હજી 8 દીની દવા આપી.
એ અમારા નામને આગળ કેડેટ લાગે.
ઓહો.
તો પછી હમણાં 10 દી પ્રવાસમાં લે જાહે નિહારીથી, આ એનસીસી ના જ કેમ્પમાં ત્યાં જવાનું હોય. પછી કોઈ પણ અહીં અભિયાન આવે કે સ્વચ્છ અભિયાનનું હે, સ્વચ્છતાનું, તો એ અમારે ચોપાટી ગ્રાઉન્ડ સાફ કરવા જવાનું. એ રીતે અમારે એવા એવા આવે.
એ તો સારું લે ને, અભિયાનમાં તો જાવી તો સ્વચ્છ અભિયાન થાય.
તો તો પછી કોઈ પણ સ્કૂલ હોય પ્રાઇમરી, ત્યાં જવાનું.
સારું સારું લ્યો.
ને અમારે એવું કી થયું ખબર કે પેલા અહીં અમે ગમે એ નીકળ્યા જતા ને ક્લાસને બહાર કે હમણી ગમે એ હાંભા ભૂટકે ને તો અમારે એ કંઈ ધ્યાન ન હોય. પણ એ અમારે હે ને જોતું જોતું આખાઈમાં એ ફરતું નજર અમારી ફરતી ફરતી જાય. અમારા સિનિયર બે તો એ ગમે એની આમણી ચડે ને તો અમારે જઈને કેવું પડે, નકર સજા ચડે.
સારું, તો જો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ જરૂરથી કરજો તો અમે તમને જવાબ દીહું. તો બાય.
ને હેને એક કોમેન્ટ આવ્યો હતો કે તમારું હોમ ટૂર દ્યો, તો હોમ ટૂર અહીં ટૂંક સમયમાં આવે જાય. હોમ ટૂર અહીં હોમ ટૂરનો વિડીયો આપણી ટૂંક સમયમાં મૂકી દીધું.
નકર તમે રૂબરૂ અમારા ઘેર આવે ને અમારું હોમ ટૂર કરે જજો. મોસ્ટ welcome બધાયને.
most Welcome.